તમે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. કોળી સમાજના જે દિગ્ગજ નેતા છે હીરાભાઈ સોલંકી, રાજુલાના ધારાસભ્ય છે, તેઓ અહીંયા પહોંચ્યા હતા. ત્યારે હજારોની સંખ્યામાં કોળી સમાજના જે લોકો છે, જ્ઞાતિજનો છે તે અહીંયા ઉમટી પડ્યા હતા. સાથે જો વાત કરવામાં આવે તો પૂર્વ મંત્રી છે આરસી મકવાણા છે, તેમજ તળાજાના જે ધારાસભ્ય છે ગૌતમ ચૌહાણ, સાથે જ જે વાત કરવામાં આવે તો શિવાભાઈ ગોહિલ છે, તેઓ પણ અહીંયા પહોંચ્યા હતા અને સમગ્ર જે કોળી સમાજ છે તેને પણ હીરાભાઈ દ્વારા સંબોધવામાં આવ્યા હતા અને સમાજને પણ કહ્યું હતું કે મારી ઉપર વિશ્વાસ રાખજો, સમાજ છે તો અમે છીએ, અમે છીએ તો સમાજ નથી તેવું નથી. માટે હીરાભાઈ સોલંકીએ તમામ લોકોને છે સંબોધ્યા હતા અને કહ્યું હતું કે મોટા ભાઈનો પણ ફોન આવ્યો છે. સાથે જ જે નીતિન બાલધિયાની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો તેમની સાથે પણ મંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા ટેલિફોનિક વાત, નવનીતભાઈ સાથે મંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા પણ વાત કરવામાં આવી હતી અને તેણે કહ્યું હતું કે બેટા તું હિંમત રાખજે. તેના એક્સક્લુઝિવ દ્રશ્યો છે તે અમે તમને નવજીવન ન્યૂઝ ઉપર અત્યારે દેખાડી રહ્યા છે. હીરાભાઈ સોલંકી જ્યારે અહીંયા પહોંચ્યા હતા ત્યારે મોટી ગાડીઓના કાફલા સાથે તેઓ અહીંયા આવ્યા હતા. 50થી 60 ગાડીઓના કાફલા સાથે હીરાભાઈ છે તે અહીંયા પહોંચ્યા હતા અને સમગ્ર લોકોને છે તેમણે છે તે સંબોધ્યા હતા. હીરાભાઈએ પણ મોટાભાઈ સાથે વાત કરાવી છે. ભાઈ, શું કહ્યું છે મોટાભાઈ પરસોત્તમભાઈ?
મોટાભાઈ હંમેશા સમાજ હારે રહ્યા છે ને આવા બનાવમાં હંમેશા અગ્રેસર મોટાભાઈ રહ્યા છે. આજે મોટાભાઈ બહારગામ છે, એના કારણે મારે તાત્કાલિક જ આ નિર્ણય લેવો પડ્યો છે અને ભાઈ સાથે સંપૂર્ણપણે વાત થઈ છે. સોમવારે અમે બધા ધારાસભ્યો ભેગા થઈને અમે હોમ મિનિસ્ટર સાહેબને, સીએમ સાહેબને અમે આ બાબતે રજૂઆત કરવાના છે.
ભાઈ, મોટી સંખ્યામાં કોળી સમાજ અહીંયા ઉમટ્યો હતો અને તમારી પાસેથી પણ ઘણી આશા છે. કયા પ્રકારની હવે રજૂઆત હોમ મિનિસ્ટર સાહેબને કરવામાં આવશે?
હોમ મિનિસ્ટર સાહેબ, આપ જાણો છો એમ અમારા હર્ષભાઈ સંઘવી એ સંપૂર્ણપણે આવા દાદાગીરી જે ચાલતી હોય એ બિલકુલ બી ચલાવતા નથી અને અમને વિશ્વાસ છે કે આ પ્રશ્નમાં પણ કોળી સમાજને ન્યાય મળશે, એ કામ કરશે. Thank you.
ભાઈ, રડતી આંખે નીતિન બાલધિયા જેની ઉપર હુમલો થયો, તમને તેની આપવીતી જણાવી હતી, શું લાગે છે કે તમને શું જણાવ્યું હતું?
ના, બસ જે વાત થઈ, જે વાસ્તવિકતા હતી, એ વાસ્તવિકતા એ ધ્યાન ઉપર મૂકી છે. આ વાસ્તવિકતા અમે સરકારમાં મૂકશું. Thank you.
તો આપે આ સાંભળ્યા, કોળી સમાજના દિગ્ગજ નેતા છે, તેમણે આપણે નવજીવન ન્યૂઝ સાથે એક્સક્લુઝિવ વાત કરી હતી અને તેમણે કહ્યું છે આગામી દિવસોમાં છે હર્ષ સંઘવીને તેઓ એચએમને મળવાના છે, જેના સીધા દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો. સાથે જ જે હીરાભાઈ સોલંકી દ્વારા જે સભા સંબોધવામાં આવી હતી તેમાં તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. હવે સાંભળજો અને થોડીક શાંતિ આપણે અહીંયા રાખજો. તમે બધા ઈચ્છો છો ને કે આને ન્યાય મળે, તો એને ન્યાય અપાવવા માટે આપણે આવ્યા છે. સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી, એક વાત ધ્યાનમાં રાખજો મિત્રો.
જે ચબરબંદીઓ હશે ને એને સજા અપાવવાની થાય છે મિત્રો. હું નવનીત આપણો આ છોકરો છે ને એના અનુસંધાને હું એને તરફથી એમ કહું છું, તમારો બધાનો આભાર. એક અવાજે તમે બધા ભેગા થઈ ગયા મિત્રો, ને આવું રાખજો. આ મીડિયાવાળાને જરા બાઈટ લેવે ને તો આ લેજો જે હું બોલું છું. હું એટલા માટે અહીંયા આવ્યો છું, સાંભળજો, હું એટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ કોળીનો ચાળો ન કરે ને એવું કરીને જવાનું છે મિત્રો. બહુ કોળી સમાજે સહન કર્યું છે, એક વાત સમજજો. ગુજરાતભરમાં કોળી જેટલા છે એટલાને વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયાના મારફતે હું કહેવા માંગુ છું મિત્રો, એક વાત સમજજો તમે બધા, કોળી સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય. નવનીત એક જ એકલો નથી, આખો સમાજ એના હારે છે મિત્રો, એક વાત ધ્યાનમાં રાખજો. આવા જ્યાં જ્યાં બનાવો બનશે ને આ હીરાલાલ સોલંકી આવતી પહેલો ને આપો જ છે. ને ખાલી દેખાવો કરવા માટે નહીં હો, મારે દેખાવો નથી કરવો, મારે આ ભાષણ ભીષણ બી નહોતું કરવું, પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો, મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે. જેને ન્યાય અપાવવાનો છે ને ન્યાય અપાવીશું આપણે, એમાં મૂંઝાતા નહીં તમે કોઈ. અગાઉ પણ કીધું છે, આજે પણ કહું છું કે અમે જે કાંઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો, એ ક્યારે અમે ભૂલશું નહીં. લોકોને જે વાત કરવી હોય એ કરવા દેજો. મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી, ભાઈને કીધું મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે, એમ સોમવારે તમને મારા હારે આવવાનું છે. અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે, સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું, આપ સાંભળો એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈની બદલી થઈ જાય ને એવું કામ કરજો બધા. મારી રજૂઆત આ હશે, કેમ કે સાચી દિશાએ કામ નથી થતું ને એના માટેની હું આ વાત કરું છું મિત્રો. આ મીડિયા સાંભળે એ રીતે વાત કરું છું અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો, એ દિશાએ આપણે કામ કરશું. સમાજ શાંતિ રાખજો, અમે બેઠા છે મિત્રો, મૂંઝાતા નહીં કોઈ. આખો સમાજ તમારા હારે છે. જો આ ગૌતમભાઈ અહીંયા છે, આરસીભાઈ અહીંયા છે, મનુભાઈ અહીંયા છે, પુરુષોત્તમભાઈ અહીંયા છે, શિવાભાઈ અહીંયા આવ્યા છે, આ બધા હારે જ છે. ને આ બધાને લઈ જઈશ, પકડી પકડીને લઈ જઈશ હો, એ મૂંઝાતા નહીં તમે કોઈ.
હો, સમાજનો નો થાય ને એ કોઈનો નહીં. વાતને સમજ્યા? એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે, એમાં મૂંઝાતા નહીં. તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધાનો આભાર માનું છું. એ છોકરો પાછો નીચે આવવા માંગતો હતો, એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ, મારે એમનો આભાર માનવા આવવું છે. મેં કીધું બેટા તારી હાલત એવી છે, તું ન આવ, હું તારા વતી આભાર માની લઈશ એમ. એટલે એના વતી તમારા બધાનો આભાર. પણ એક કહીશ, હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો. હો, કોઈના બીજા કોઈના હાથા ન બનતા, સમાજ હારે રહેજો, એટલું કહેવા આવ્યો છું. અને સમાજ હશે તો અમે છે, અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો, તમે છો તો અમે છીએ મિત્રો. હા, આટલું રાખજો. તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે હું માનું છું. જય જય કોળી સમાજ. મેં નવનીતને સાંભળ્યો છે, એના પાસે બધા પુરાવા છે. માત્ર ને માત્ર મારું આટલું જ કહેવાનું થાય છે, પોલીસ વિભાગને પણ આપના મારફતે હું કહેવા માંગુ છું કે સાચી દિશાએ તપાસ થાય અને જે કોઈ ગુનેગારો હોય એ ગુનેગારોને બચાવવાના પ્રયત્ન ન કરે, એ આપના માધ્યમથી કહેવા આવ્યો છું. જે કાંઈ બનાવ બન્યો છે એને સખ્ત શબ્દોમાં હું વખોડી કાઢું છું. ક્યારેક પણ કોઈ સમાજ, આખો સમાજ અસામાજિક નથી હોતો, વ્યક્તિઓ અસામાજિક હોય છે. અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી સાહેબ હોય, અમારા સીએમ સાહેબ હોય, સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી. અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે, નવનીતને ન્યાય મળશે. અને એના આધારે હું આપ સૌને ધ્યાન ઉપર મૂકું છું કે અમારા હર્ષભાઈ સંઘવી જે રીતે ગુંડાઓ પર જે દામ પકડીને બેઠા છે, લગામ પકડીને બેઠા છે અને આવા ગુંડાઓને સંપૂર્ણપણે દામવા માટે જે કામગીરી કરી રહ્યા છે એના સાથે હું સાતો હાથ મળાવી અને કામ કરવા ઈચ્છું છું. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ છોકરાને ન્યાય મળશે, એમાં સમાજને ન્યાય મળશે, એમાં કાંઈ શંકાને સ્થાન નથી.
હીરાભાઈ, ભોગ બનનારનું એવું કહેવું છે કે માયાભાઈનો દીકરો જયરાજ આહિર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. જે પ્રકારે મેનેજિંગ ટ્રસ્ટીની બગદાણા ગુરુ આશ્રમને લઈને વાત છે તેને લઈને.
બજરંગદાસ બાપાનું ટ્રસ્ટ જે છે એ આસ્થાનું એક કેન્દ્ર છે, મારું પણ આસ્થાનું કેન્દ્ર છે. ટ્રસ્ટીઓ બાબતની વાતમાં મને ખ્યાલ નથી કેટલી ટ્રસ્ટીઓની, મતલબ ટ્રસ્ટીઓ બાબતની શું વિષય છે, પણ જે આ વિષય જે આને મારી અને જે વિડીયો બનાવ્યો, વિડીયો બનાવી શું સાબિત કરવા માંગે છે, એમ એક દહેશતનો માહોલ સાબિત કરવા.